પોરબંદરના હીરાપન્ના કોમ્પ્લેક્ષમાં એક સાથે 36 ફ્લેટના તાળા તૂટ્યાની ઘટના બની હતી. ત્યારબાદ પાલિકાએ આ મામલે પોલીસને ઊંડી તપાસ કરવા લેખિત રજૂઆત કરી છે. porbandar શહેર મધ્યે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. જેથી પાલિકા દ્વારા સમારકામ માટે અનેક નોટિસ આપવા છતાં કોઈ કામગીરી ન થતાં લોકોની સલામતીને ધ્યાને રાખી પાલિકાએ ગત તારીખ 23/7ના રોજ આ કોમ્પ્લેક્ષ ખાલી કરાવી સીલ માર્યું હતું. ત્યારબાદ તારીખ 21ના ફ્લેટ ધારકો ઇમારતનું સમારકામ કરાવવાનું હોવાથી એન્જિનિયર સાથે રાખી સર્વે માટે પાલિકાની મંજૂરી લઈ સીલ ખોલી ઇમારતમાં પ્રવેશ્યા ત્યારે ઇમારતના તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. અનેક ફ્લેટમાંથી શેટી, ડાઇનિંગ ટેબલ, ખુરશી અને ગેસના ચૂલા સહિતના સામાનની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આથી આ અંગે પોલીસ અને પાલિકાને જાણ કરી હતી. ત્યારબાદ આ અંગે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ પોલીસને લેખિત રજૂઆત કરી ચોરી અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવા માંગ કરી છે.
હીરાપન્ના કોમ્પ્લેક્સ જે porbandar છાયા નગરપાલિકા વિસ્તારમાં આવેલ છે, તેને નગરપાલિકાએ જર્જરિત હોવાના કારણે થોડા સમય પહેલાં સીલ કરવાની કાર્યવાહી સામે કરેલ હતી. તાજેતરમાં જ તેઓ દ્વારા એવી માંગણી કરવામાં આવેલ કે અમારે બિલ્ડિંગનું સમારકામ કરાવવું છે, એના ઇન્સ્પેક્શન માટે અમને અંદર પ્રવેશ કરવાની પરવાનગી આપો. જે પરવાનગી તેમને નગરપાલિકાએ આપેલ હતી અને તે દરમિયાન તેઓ ઇન્સ્પેક્શનની વિઝિટ દરમિયાન તેઓના ધ્યાને એવું આવેલ હતું કે તેમાં કોઈ પ્રકારની ચોરીનો બનાવ બનવા પામેલ છે, જેની જાણ અમને છાપા દ્વારા થયેલ હતી. જે અન્વયે અમે પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે પત્ર દ્વારા તપાસ કરીને ફરિયાદ નોંધવા માટે જાણ કરેલ છે.
આ બિલ્ડિંગ શહેરમાં ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યું છે. ગોરખધંધા માટે પણ આ બિલ્ડિંગનું નામ ચર્ચામાં આવ્યું, ત્યારે હવે આ બિલ્ડિંગ સીલ થયા બાદ તમામ ફ્લેટના તાળા તૂટવાની અને મોટા પાયે ચોરી થવાની ઘટનાએ ફરી આ બિલ્ડિંગને ચર્ચામાં લાવી દીધું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.